ભારતીય બજાર માટે આજે નબળા સંકેતો. FIIs ની કેશમાં છ હજાર કરોડથી વધુની વેચવાલી. ગિફ્ટ Nifty માં મામૂલી નરમાશ, એશિયામાં પણ નરમાશ, ત્યાં જ અમેરિકાના ઇન્ડાઇસીસ રહ્યા મિશ્ર. અમેરિકા અને ઇયુ વચ્ચે ટ્રેડ ડીલથી ક્રૂડની કિંમતોમાં બે ટકાનો ઉછાળો, સિત્તેર ડોલરની પાસે પહોંચ્યું બ્રેન્ટ. યુક્રેન યુદ્ધ જલ્દી પૂરું કરવા રશિયાને ટ્રમ્પની ચેતવણીથી પણ મળ્યો કિંમતોને સપોર્ટ. ત્યાં જ ત્રણ સપ્તાહના નીચલા સ્તરે પહોંચ્યું સોનું. અનુમાનથી સારા રહ્યા ઇન્ડસઇન્ડ બેંકના પરિણામ. પહેલા ત્રિમાસિકમાં નફો બોતેર ટકા ઘટ્યો, એનઆઈઆઈમાં પણ જોવા મળી ચૌદ ટકાની નરમાશ. ત્રિમાસિક આધાર પર નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સમાં સુધારો, પરંતુ બેંકની અસેટ ક્વોલિટી બગડી. બેંકે આગળ માટે અઢારથી વીસ ટકા લોન ગ્રોથ ગાઈડન્સ પણ આપ્યું. પહેલા ત્રિમાસિકમાં અનુમાનથી નબળો રહ્યો ગેલનો નફો, આઠ ટકાનો આવ્યો ઘટાડો. આવક પર પણ મામૂલી દબાણ, પરંતુ માર્જિન્સ થોડા સુધર્યા. ત્યાં જ ચાર ટકા ઘટ્યો અદાની ટોટલ ગેસનો નફો, આવકમાં વીસ ટકાનો ઉછાળો, માર્જિન્સ ચાર ટકાથી વધુ ઘટ્યા. બધા ફ્રન્ટ પર સારા રહ્યા Torrent Pharma ના પરિણામ. નફો વીસ ટકા તો આવક અગિયાર ટકા વધી, માર્જિન્સ પણ વધીને પહોંચ્યા બત્રીસ ટકા નજીક. ત્યાં જ મઝગાંવ ડોકના ખરાબ પરિણામ, નફો અને માર્જિન્સ ઘટ્યા. આજે આવશે Nifty ની ત્રણ કંપનીઓ L&T, એશિયન પેઇન્ટ્સ અને NTPC ના પરિણામ. ક્વાર્ટર વનમાં એશિયન પેઇન્ટ્સની આવક દોઢ ટકા તો નફો પાંચ ટકા ઘટવાનું અનુમાન. સાથે જ બેંક ઓફ ઇન્ડિયા, બીઈએલ સહિત પાંચ વાયદા કંપનીઓના પણ આજે પરિણામ. અને લોકસભામાં ઓપરેશન સિંદૂર પર આજે બીજા દિવસે થશે ચર્ચા. અમિત શાહ પણ બપોરે બાર વાગ્યે વિપક્ષના સવાલોના આપશે જવાબ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાંજે આપશે સમાપન ભાષણ. કાલે વિદેશ મંત્રીએ કહ્યું, સીઝ ફાયર પર મોદી ટ્રમ્પમાં નથી થઈ કોઈ વાત.